કુલદીપ સેંગર, આ નામ હમણાં બહુ ચર્ચામાં છે મીડિયામાં. એની સામે 2017ના કેસમાં બળાત્કારની ઘટના અને એની પીડિતાનો કેસ ચાલે છે. કુલદીપ સેંગર જેલમાં છે. હાઈકોર્ટે એને જામીન આપ્યા અને પીડિતા તરફથી સુપ્રીમ કોર્ટમાં ગુહાર લગાડવામાં આવી અને હવે એના જામીન અટકી પડ્યા છે. આ બહુ મોટો વિવાદવાળો કેસ છે. ભાજપે સેંગરને ધારાસભ્ય પદેથી હકાલપટ્ટી કરી અને એ જેલમાં પણ છે. સમસ્યા એ છે કે બળાત્કારની ઘટના પછી પીડિતાએ છેક સુપ્રીમ કોર્ટ સુધી ન્યાય માગવા જવું પડે છે. આપણી નીચલી કોર્ટો શું કરે છે? હાઈકોર્ટ શું કરે છે? હમણાં તાજેતરમાં ઘણા બધા એવા કિસ્સા છે કે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના ચુકાદાઓ અટકાવી દીધા હોય, ઇવન સુપ્રીમ કોર્ટે એનો ચુકાદો પણ ફેરવ્યો હોય. આવું બન્યું છે, અરવલ્લીના કેસમાં પણ બન્યું. પણ મારે આજે બળાત્કારની ઘટના છે એના પછી જે પીડિતાની જે વેદના હોય છે, ન્યાય મેળવવા માટેથી માંડી એમના પરિવારજનો સુધીની જે સમસ્યા હોય છે એની આજે વાત કરવી છે ને કવિતાના માધ્યમથી આ વાત કરવી છે. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી આના વિશે બહુ લખાયું છે. એમાંની કેટલીક કવિતાઓનો ઉલ્લેખ કરવો છે. આપણા કવિ ઉશનસ, એમણે બહુ અદ્ભુત લખી છે કવિતા કે જે અંધારું હતું એ તો અંધારું જ રહ્યું, પણ મારા ઉજાસમાં કોઈ કાળી શાહી ઢોળી દીધી. એક પંજો આવ્યો ને બધું જ વિખેરી ગયો, મારી પવિત્રતાની વ્યાખ્યાને પગ તળે કચડી ગયો. હવે હું આ શરીરને ક્યાં જઈને ધોઉં? બહુ અઘરો સવાલ છે. ગંગામાં પણ પાપ ધોવાય છે, અહીં તો આખું અસ્તિત્વ જ ધોવાઈ ગયું, ક્યાં ધોવા જવું? લોકો પૂછે છે કેમ થયું, ક્યાં થયું, પણ કોઈ પૂછતું નથી કે હવે તારા મનમાં શું થયું. એક ક્ષણનો ચીસ જેવો સન્નાટો મારા કાનમાં હજુ ગુંજે છે અને દુનિયા હજુ પણ મને જ ગુનેગારની જેમ જુએ છે. હું જીવતી તો છું, પણ મારી ભીતર કંઈક મરી ગયું છે. સ્ત્રી હોવું એ જ જાણે મોટો ગુનો બની ગયું છે. અદ્ભુત કવિતા ઉશનસની છે. લેખક તસ્લીમા નસરીન, કે જે અત્યારે ભારતમાં પનાહ લઈને ઘણા સમયથી રહે છે, કારણ કે એમને એમના દેશમાં રહેવું મુશ્કેલ છે. એમની પણ બહુ બધી વેદનાઓ છે. એમની આત્મકથામાં પણ એમણે લખ્યું છે. એમણે એક સરસ મજાની વાત કરી છે, એ પણ તમારી સામે રજૂ કરું છું કે वो पंजा जो मेरी मर्जी के बिना मेरे जिस्म को छूता है, वो सिर्फ मेरे बदन को ही नहीं, मेरी रूह को भी कुचल देता है.
समाज मुझसे पूछता है, तुम वहां क्यों थी? लेकिन कोई उस पंजे से नहीं पूछता कि तुम वहां क्यों थे। जब मैं चीखती हूं तो लोग अपनी खिड़कियां बंद कर लेते हैं। जब मैं चुप हो जाती हूं तो लोग मेरे चरित्र पर सवाल करते हैं। मेरे शरीर पर लागे नील के निशान तो मिट जाएंगे, लेकिन मेरे आत्मसम्मान का जो कत्ल हुआ है उसका हिसाब कौन देगा? આ બહુ પ્રશ્નો અઘરા છે, અડિયાણા છે અને સમાજ પાસે એનો બહુ જવાબ નથી. નિર્મિલ પુતુલની એક કવિતા છે અને એક કવિતાનો એમાં અંશ છે. આદિવાસી સ્ત્રીના દેહ પર થતા અત્યાચાર અને બજારુ માનસિકતા ઉપર આ સીધો પ્રહાર છે. क्या तुम जानते हो, क्या तुम जानते हो कि एक स्त्री के लिए उसका जिस्म की लड़ाई कितनी बड़ी है? जब तुम उसे भोग रहे होते हो तब वह अपने भीतर कहीं मर रही होती है। तुम्हारी आंखों में हवस होती है और उसकी आंखों में उजाड़ होते हुए घर की वेदना। क्या तुम्हें पता है कि किसी स्त्री को उसकी इच्छा के विरुद्ध छूना उसकी पूरी दुनिया को राख कर देने के बराबर है? અને જ્યારે 2012માં ઘટનાઓ બની હતી નિર્ભયાવાળી, ત્યારે પણ કેટલીક કવિતાઓ લખાણી હતી ને એમાંની બે કવિતાઓ પ્રસૂન જોશીની અભી જિંદા હૈ. એમણે લખ્યું હતું, બહુત કુછ મર ગયા હૈ ઉસ રાત, बहुत कुछ मर गया है उस रात, सिर्फ वो लड़की ही नहीं, हमारी इंसानियत भी। क्या फायदा उस मोमबत्ती का जो तुम हाथ में लिए खड़े हो, जब तुम्हारी आंखों में अब भी वह गंदगी पली है। આપણે મોમબત્તી લઈને નીકળી પડીએ છીએ પણ એટલું પૂરતું નથી. शर्म से डूब जाना चाहिए उस समाज को जहां बेटी घर से निकलने में डरती है और वरख जैसे पवित्र मन को पशुओं की तरह कुचला जाता है. કુમાર વિશ્વાસ આપણા બહુ જાણીતા બીજા કવિ, એમણે દ્રૌપદીને સાંકળીને કટાક્ષ કર્યો છે. फिर किसी द्रौपदी की आबरू बाजार में आई, फिर किसी शासक की सभा चुपचाप देखती रही, कानून की किताब लिखती रही दलीलें अपनी, और वह लड़की अपनी हर सांस का हिसाब देती रही। ये हार उसकी नहीं है, ये हार उसकी नहीं है, ये हार पूरी मानवता की है।
રૂપી કૌર અંગ્રેજીમાં લખ્યું છે મિલ્ક એન્ડ હની, એની એક પંક્તિ તમારી સામે મૂકવી છે, બહુ મજાની છે. You tell me to quiet down because my opinions make you uncomfortable, but I am finally speaking and I am not going to stop just because you can't handle the truth. અદ્ભુત લખ્યું છે સાહેબ. It was not your fault, it was never your fault. You were a victim of a crime, not the cause of it. સીધી જ વાત છે કે બળાત્કાર એ સ્ત્રીનો વાંક નથી, પણ ગુનેગારનો ગુનો છે. તે પીડિતાને જ દોષ આપવામાંથી બહાર લેવાનો પ્રયત્ન કરે છે. અને આખરમાં માયા એન્જેલો, સ્ટીલ આઈ રાઇઝ, એની બહુ જાણીતી કવિતા છે. અને એમાં એ કહે છે કે તમે ઇતિહાસના પાનાઓમાં મારા વિશે જૂઠાણી લખી શકો છો. તમે ઇતિહાસના પાનાઓમાં મારા વિશે જૂઠાણું લખી શકો છો. તમે મને તમારા પગ તળે કચડીને ધૂળમાં મિલાવી શકો છો, પણ યાદ રાખજો, જેમ જમીન પરથી ધૂળ ઉડીને આકાશે આંબે છે, તેમ હું પણ દરેક અત્યાચાર પછી ફરીથી બેઠી થઈ જઈશ. તે પૂછે છે કે શું મારી હિંમત તમને પરેશાન કરે છે? તે બતાવે છે કે બળાત્કાર કે હિંસા સ્ત્રીના શરીરને ઈજા પહોંચાડી શકે છે, પણ તેના આત્માને ક્યારેય હરાવી શકતી નથી. આ સાહેબ સ્ત્રીની વેદના છે. આ સાહેબ બળાત્કાર થયા પછી જે કોઈ પીડિતા છે એની આ વેદના છે. આ વેદના પ્રત્યે આપણી સંવેદના કેટલી છે? એને ક્યારે ન્યાય મળે છે? ન્યાય મેળવવામાં કાયદો, સરકાર, તંત્ર કેટલો મદદરૂપ થાય છે? આવા બધા સવાલો છે. આવી ઘટનાઓ ઘટતી જ રહે છે ને એટલે એમાં ક્યાંક આપણે પણ દોષી છીએ. સમાજની પુરુષ પ્રધાન માનસિકતા પણ જવાબદાર છે. વિચારજો, આ વિચારવા જેવું છે સાહેબ, બહુ ગંભીર મુદ્દો છે. આભાર, ફરીથી મળીશું.